આ તરફ ઉત્તરાયણને લઈ સુરત પોલીસ પણ એક્શન મોડમાં છે. ધાબા પર રખાશે બાજ નજર.
સુરતના ભાગળ વિસ્તારમાં આવેલું ડબગરવાડ કે જે પતંગ અને દોરી માટે જાણીતું છે. દક્ષિણ ગુજરાતમાંથી લોકો મોટી સંખ્યામાં પતંગ અને ફિરકીની ખરીદી કરવા આ બજારમાં આવતા હોય છે, જેના કારણે મોટી સંખ્યામાં લોકોની ચહેલ પહેલ રહે છે. આવી સ્થિતિમાં ચોરી, લૂંટફાટ, મારામારી જેવી અનિચ્છનીય ઘટનાઓ બનતી હોય છે. આવી ઘટનાઓ ન બને તે માટે પોલીસ પણ સજ્જ છે. સુરતની લાલગઢ પોલીસ દ્વારા ખાસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસના જવાનો સિવિલ ડ્રેસમાં સામાન્ય માણસની જેમ બજારમાં ફરી રહ્યા છે, જેથી શાંતિનો માહોલ જળવાઈ રહે. તો મકાનોના ધાબા પરથી દૂરબીનની મદદથી બજાર પર નજર રખાઈ રહી છે. ખાનગી પહેરવેશમાં પોલીસ બજારમાં ફરતી રહેશે અને ચોરી કે લૂંટ કરતા લોકો પર સતત નજર રાખશે, જેથી સુરતી લાલાઓના તહેવારમાં ભંગ ન પડે.
ઉત્તરાયણ પહેલા ઊંધિયાની થઈ રહી છે તડામાર તૈયારી. શાકભાજીની માંગમાં વધારો.
ઉત્તરાયણના દિવસે પતંગ રસિયાઓ પતંગ ચગાવવાની સાથે સાથે ઊંધિયું ખાવાનો પણ લુફ્ત ઉઠાવતા હોય છે. ઉત્તરાયણના દિવસે અમદાવાદીઓ હજારો કિલો ઊંધિયું આરોગી જાય છે, ત્યારે વેપારીઓ પણ તેની તૈયારીમાં લાગી ગયા છે. ઊંધિયામાં મોટે ભાગે બધી શાકભાજીનો સમાવેશ કરવામાં આવે છે, તેથી જ શાકભાજીની માંગ પણ વધી ગઈ છે. ઊંધિયા માટે એડવાન્સમાં બુકિંગ પણ શરૂ થઈ ગયા છે. શાકભાજીની માંગ વધતા શાકભાજીના ભાવ વધ્યા છે. શિયાળામાં પણ શાકભાજી સસ્તું થયું નથી, ત્યારે ઊંધિયા માટે શાકભાજીના એડવાન્સ ઓર્ડર મળી રહ્યા છે અને માંગ વધતા શાકભાજીનો ભાવ પણ વધ્યો છે. શાકભાજીના ભાવ વધશે તો લોકોને ઊંધિયાનો ચટાકો પણ મોંઘો પડી શકે છે. ઉત્તરાયણના દિવસની તૈયારી માટે શાકભાજી અને ઊંધિયું બનાવનાર વેપારીઓને એડવાન્સ ઓર્ડર મળી રહ્યા છે. શાકભાજી અને ઊંધિયાના ભાવ વધે તેમ છતાં ઉત્તરાયણમાં ઊંધિયાનો સ્વાદ લેવા લોકો તૈયાર છે.
ઉત્તરાયણ ઉજવજો પરંતુ સાવધાની સાથે. વલસાડમાં વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવાયા.
ગુજરાત રાજ્યમાં જેટલું મહત્વ દિવાળીનું છે તેટલું જ મહત્વ ઉત્તરાયણનું છે. ઉત્તરાયણના તહેવારને લઈ રાજ્યમાં ઉત્સાહનો માહોલ છે, ત્યારે વલસાડ જિલ્લામાં પતંગ રસિકો અનેરા ઉત્સાહમાં છે. જો કે ઉત્તરાયણ દરમિયાન અનેક અકસ્માતો પણ થાય છે, જેમાં અનેક લોકો ઘાયલ થાય છે અને જીવ પણ ગુમાવે છે, જેને લઈ વલસાડ જિલ્લા ભાજપ દ્વારા દ્વિચક્રી વાહનોમાં સેફટી ગાર્ડ લગાવવાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વલસાડના સાંસદ ધવલ પટેલ સહિત અનેક અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના આઝાદ ચોક પર સાંસદ અને ભાજપ અગ્રણીઓએ વાહન ચાલકોને પતંગની દોરીથી બચવા જરૂરી સૂચન પણ આપ્યા હતા. ઉત્તરાયણનો પર્વ લોકો સુરક્ષિત રીતે ઉજવી શકે અને પતંગની દોરીથી કોઈ દુઃખદ ઘટના ન બને તે